નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવશું કે ખેતરની જમીન માપણી અને અંતર કઈ રીતે માપવામાં આવે છે, સાથે સાથે કેટલા ગુંઠે એક વીઘો થાય, એક એકર એટલે કેટલા વીઘા થાય, એક હેક્ટર એટલે કેટલા વીઘા થાય, તેની સાથે સાત બારનો ઉતારો અને આઠ અનો ઉતારો આવે છે તેની જમીન માપણી કઈ રીતના કરવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવી દઈશું. તો વિડીયોને અંત સુધી જોજો. ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો નળકાંઠો યુટ્યુબ ચેનલ પરિવાર સાથે જોડાઈ જાજો. તો ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ જોઈશું ગુંઠા. ગુંઠા એટલે શું? ગુંઠા એ ખેતરની જમીન માપણીનો એક એકમ માપ છે. ખેતી લાયક જમીન હોય તેને ગુંઠામાં પણ માપવામાં આવે છે. સામાન્ય રીતે જો આપણે ગાયકવાડી વીઘો જોઈએ તો એક વીઘો બરાબર ત્રેવીસ પોઈન્ટ પચાસ ગુંઠા જેટલી જમીન થાય છે. ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોમાં એક વીઘો બરાબર સોળ ગુંઠા માનવામાં આવે છે, જ્યારે અન્ય જગ્યાએ ગાયકવાડી વીઘો એટલે કે સામાન્ય રીતે એક વીઘો બરાબર ત્રેવીસ પોઈન્ટ પચાસ ગુંઠાને ધ્યાનમાં લેવામાં આવે છે. એકર. ખેડૂત મિત્રો, એક એકર બરાબર એક પોઈન્ટ સિત્તેર વીઘા જમીન થાય છે અને આ એક એકરને ગુંઠામાં પરિવર્તિત કરીએ એટલે એક એકર બરાબર ચાલીસ ગુંઠા જેટલી જમીન થાય છે. ખેડૂત મિત્રો, હવે જોઈએ હેક્ટર એકમ. હેક્ટર એકમ એ મોટી જમીન એટલે કે વધુ જમીન હોય તેને હેક્ટરમાં માપવામાં આવે છે. એક હેક્ટર બરાબર ચાર પોઈન્ટ એકવીસ વીઘા જમીન થાય છે અને એક હેક્ટરને એકરમાં ફેરવીએ એટલે બે પોઈન્ટ સુડતાલીસ એકર જમીન થાય છે અને એક હેક્ટરને ગુંઠામાં પરિવર્તિત કરીએ એટલે સો ગુંઠા જમીન થાય છે, એટલે કે સો ગુંઠા એટલે ચાર પોઈન્ટ એકવીસ વીઘા જમીન થાય છે. મિત્રો, એકવાર ફરીવાર સમજી લઈએ. એક હેક્ટર બરાબર ચાર પોઈન્ટ એકવીસ વીઘા જમીન અને એક હેક્ટરને એકરમાં ફેરવી હોય તો બે પોઈન્ટ સુડતાલીસ એકર અને એક હેક્ટરને ગુંઠામાં ફેરવવા હોય તો સો ગુંઠા બરાબર એક હેક્ટર જમીન.
તો ખેડૂત મિત્રો, હવે આપણે સમજીએ કે સાત બારનો ઉતારો આવે છે તેમાં જે જમીન માપ આપેલું હોય છે તે માપને ગુંઠા અથવા વીઘામાં કઈ રીતના પરિવર્તિત કરી શકાય, કેવી રીતના જાણી શકાય. આ જે માપ આપેલ છે તે કેટલા વીઘા છે તો ખેડૂત મિત્રો ધ્યાનથી સમજજો. સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે અહીં જે સાત બારનો ઉતારો આપેલ છે તે તમને સમજવામાં સહેલું પડે તેટલા માટે દર્શાવવામાં આવેલ છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીં જે નકલમાં માપ આપેલ છે તે હેક્ટર આરે અને ચોરસ મીટરમાં આપેલ છે. હવે અહીં આપણે મિત્રો હેક્ટર આરે માપને ધ્યાનમાં લેશું, એટલે કે એક અને સિત્તેરને ધ્યાનમાં લેશું, જે પાછળના ત્રેવીસ છે તેને ધ્યાનમાં લેશું નહીં. ખેડૂત મિત્રો, અહીં જે માપ આપેલ છે તેને પહેલાં ગુંઠામાં પરિવર્તિત કરીએ, પછી ગુંઠામાંથી વીઘામાં પરિવર્તિત કરીએ. તો તમને ખબર જ છે કે અહીં હેક્ટર ઉપર માપ આપેલ છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે એક હેક્ટર અને સિત્તેર આરે માપ આપેલ છે. તો એક હેક્ટર એટલે સો ગુંઠા થાય તે અમે તમને અગાઉ જણાવી દીધેલ જ છે. ત્યારબાદ જે પાછળના સિત્તેર આપેલ છે તેને ગુંઠા સમજી લેવાનું. ત્યારબાદ ટોટલ સરવાળો કરીએ તો આ જે ઉતારામાં જમીન આપેલ છે તે કુલ એકસો સિત્તેર ગુંઠા જેટલી જમીન છે. ઉપર જે ત્રેવીસ છે તેને એકસો સિત્તેર પોઈન્ટ ત્રેવીસ ગુંઠા જેટલી જમીન છે તેવું સમજી લેવાનું. તો હવે આપણે ગુંઠા પરથી વીઘામાં માપ મેળવવું હોય તો આ એકસો સિત્તેર પોઈન્ટ ત્રેવીસ ગુંઠાને ત્રેવીસ પોઈન્ટ પચાસ વડે ભાગી વાળવાના, તો સાત પોઈન્ટ ચોવીસ જવાબ મળશે. એટલે કે આ ઉતારામાં રહેલી જમીન સાત વીઘા જેટલી જમીન થાય છે. અને જો તમારા વિસ્તારમાં સોળ ગુંઠાએ વીઘો થાય છે તો એકસો સિત્તેર પોઈન્ટ ત્રેવીસને સોળ વડે ભાગી દેવાના, તો તો દસ પોઈન્ટ ત્રેસઠ જવાબ મળશે. તો દસ પોઈન્ટ ત્રેસઠ વીઘા જેટલી જમીન થાય. તો ખેડૂત મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમે તમને જે માપ લેતા શીખવાડ્યું તે તમને આવડી ગયું હશે. અને જો હજુ પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. અને આવા જ ખેતી વિશેના વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.